રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત થયો છે જેમાં પાંચના મોત ભજા છે. એસટી બસની અડફેટે આવેલી રિક્ષાનો કચડાઈ ગણ થયો હતો અને હાઈવે પર મોતની છ ચાર્યોથી ગુંજી ઉઠ્યું સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે જેમાં પાંચથી વધુ લોકોના મોત થયાનું સામે આવ્યું છે. અંગે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ હિમતનગરથી માતાના મોડ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી. જેથી રિક્ષાનો કચડાઈ થયો છે. રિક્ષામાં સવાર પણ વધુના મોત થયા છે સમીના વચરાજ હોટેલ નજીક અકસ્માત સર્જાયો છે ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે પાટણ એસપી ડીવાય એસપી સહિત સમી રાધનપુર મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા